હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયાર, જે SPCC તમારો વિષય છે, એ SPCC વિષયમાં આપણે વિભાગ બીમાં જે કેટલાક વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા, SPCC લવર્સ, ઓકે, તો આજે આપણે જોઈશું આજ વિભાગ બીનો પ્રકરણ નંબર, વિભાગ એકના પ્રકરણ નંબર છનું આપણે સોલ્યુશન જોઈશું. ઓકે, તો જરૂરથી વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો ખાસ જણાવવા જેવી બાબત, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર કેટલા સો રૂપિયામાં મળી જશે. તો ફટાફટ નીચે ડિસ્ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, તો જોઈએ, શરૂ કરીએ આપણો આજનો સોલ્યુશન. વિભાગ એકમાં પ્રકરણ નંબર છનો આજે છે, તો એ જોઈશું. આના પહેલાંના વીડિયો મિત્રો બની ગયેલા છે, તો એ પણ જોતા રહેજો. વાણિજ્યિક પત્રો, વાણિજ્યિક પત્રોના સંદર્ભમાં ઓર્ડર રદ કરતા પત્રો એટલે શું? ઓહો, વાણિજ્યિક પત્ર સ્વરૂપમાં ઓર્ડર રદ કરતા પત્રો એટલે શું? તો કે વાણિજ્યિક પત્રના સંદર્ભમાં ઓર્ડર રદ કરતા પત્રો એટલે, વાણિજ્યિક પત્રના સંદર્ભમાં ઓર્ડર રદ કરતા પત્રો એટલે માલ સામાન મોકલી વિનંતી રદ કરતા પત્રો. માલ સામાન મોકલી વિનંતી રદ કરતા પત્રો. આ પત્રોનો આ પત્રોને અશોક અશોભા અશોભનીય અને અનિચ્છનીય બાબતના પત્રો પણ ગણવી શકાય છે. ઓકે, ત્યારબાદ છે આપણો બીજા નંબરનો છે, ઓર્ડર આપતા પત્રના અંતમાં ગ્રાહકે કેવું વલણ બનાવવું જોઈએ? ઓર્ડર આપણે જો આપીએ તો એ ઓર્ડર આપતા પત્રના અંતમાં ગ્રાહકે કેવું વલણ એટલે કેવું વર્તવું જોઈએ, વલણ આપવું જોઈએ. તો કે ઓર્ડર જો આપણે આપતા હોઈએ તો તે પત્રના અંતમાં ગ્રાહકે જો મોકલના મોક મોકલાવેલ માલ સામાનની ગુણવત્તા સંતોષકારક હશે તો ભવિષ્યમાં મોટા ઓર્ડર આપીશું તેનું વલણ બતાવવું જોઈએ. જ્યારે પણ પત્ર લખવા બેસો તો આવું લખવાનું ભૂલતા નહીં તમે. ઓકે, ત્યારબાદ છે આપણો ત્રીજા નંબરનો રેડી કિંગ. ઓકે, બ્લોગર જો કહો તમે, ગેમર, બ્લોગર બધું. વર્તમાન સમયમાં ઓર્ડર આપતા પત્રમાં માંગવાની સોરી મંગાવવાની માલ સામાનની વિગતો કયા સ્વરૂપ સ્વરૂપે દર્શાવે? તો કે વિગતમાં વર્તમાનમાં સમયમાં ઓર્ડર આપતા પત્રો મંગળવારના સ્વરૂપે એક મિનિટ, હું ઊંઘમાં છું ને એટલે થોડુંક બોલ્યું. વર્તમાન સમયમાં ઓર્ડર આપતા પત્રો મંગાવવાના માલ સામાનની વિગતો કોષ્ટક સ્વરૂપે અથવા જે તે પેઢી નિયત માળખા સ્વરૂપે છવાયેલી ઓળખ પત્રકમાં જ દર્શાવાય છે. ઓકે, બીજે ક્યાં દર્શાવવામાં આવતી નથી. આ માત્ર ને માત્ર ઓળખ પત્રમાં જ દર્શાવવામાં આવે છે. ત્યારબાદ ચોથા નંબર, ગ્રાહક જ્યારે વેચાણકર્તા દ્વારા મોકલે તો ઓર્ડરનો ઉપયોગ કરી ઓર્ડર મોકલે ત્યારે તેની સાથે શું મોકલવું જરૂરી? તો કે જ્યારે ગ્રાહક વેચાણકર્તા દ્વારા મોકલે તો ઓર્ડર પત્રનો ઉપયોગ કરીએ તો એને મોકલ્યા શું ઓર્ડર મોકલે ત્યાં તેની સાથે આવરણ પત્ર મોકલવો જરૂરી છે. શું આવરણ પત્ર મોકલવું જરૂરી છે? ઓકે, ત્યારબાદ જોઈશું પાંચમા નંબરનું, વેચાણકર્તા ક્યારે ઓડી ઓર્ડર પત્રક બિડાણ સ્વરૂપે મોકલી આપે છે? તો કે જ્યારે ઓર્ડર પત્રકમાં વિગતો દર્શાવીને મોકલાવીની હોય ત્યારે વેચાણકર્તા પૂછપરછ પ્રત્યુત્તર આપતા પત્રની શું ઓર્ડર આપ ઓર્ડર પત્રક બિડાણ સ્વરૂપે, શું કીધું છે, બિડાણ સ્વરૂપે મોકલી આપે છે. ઓકે, આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને, તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે. તો એ આપણને કંઈ કહેવા માંગે છે. તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું છે, તો મારે ઓટીટી એવું બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી, એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ. મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વીડિયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વીડિયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક કરીને આ કનેક્શન મેળવી શકે છે.
ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી, ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈ પણ પ્લાન કનેક્શન લેશો એડવાન્સ ઓનલી પંદરસો રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, પંદરસો એડવાન્સ પેમેન્ટ કરીને એક હજાર રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ, જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ જ દેખાઈ રહ્યું છે જે ચાલીસ એમબીપીએસ અને સો એમબીપીએસનો પ્લાન છે. ચારસો નવ્વાણું પ્લસ જીએસટી ચાલીસ એમબીપીએસ, સાતસો નવ્વાણું પ્લસ જીએસટી હંડ્રેડ એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે જે પાંચસો નવ્વાણું પ્લસ જીએસટી ત્રીસ એમબીપીએસનો છે, આઠસો નવ્વાણું પ્લસ જીએસટી એ હંડ્રેડ એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો. આ તમારા માટે જ છે, તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો. તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે, આમાં બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા માંગતા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો. થી આ વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરી દેજો. એવું નથી કહેતો, હજુ બાકી છે થોડા ક્વેશ્ચન. ઓર્ડર આપતા પત્રમાં સામાન્ય રીતે કઈ કઈ વિગતો સમાવેશ કરવામાં આવે છે? ઓર્ડર જ્યારે આપીએ તો એમાં સામાન્ય રીતે તમે કઈ કઈ એટલે સિલેક્ટ કરશો? તો કે સામાન્ય માલ સામાનનો ગુણવત્તા, સોરી, જથ્થો, ગુણવત્તા, બ્રાન્ડ, ભાવ એ વેપારી શરતો, પાર્કિંગ વહનનું માધ્યમ છે, તો પ્રાપ્ત કરવાની કરવાની તારીખે દરેક વગેરે જેવી શું કરશો? પાર્ટી વાર્ટી કરીશું. ઓર્ડર પત્રમાં સામાન્ય રીતે માલ સામાનનો જથ્થો, ગુણવત્તા, બ્રાન્ડ, ભાવ, વેપારીની શરતો, પેકિંગ, હવાનો સોરી હવાનો હવનનું માધ્યમ, માલ પ્રાપ્તિ કરવાની તારીખ વગેરે જેવી વિગતો ટૂંકમાં સમજાવી ગઈ. નાણાકીય લેવડ બેંક દ્વારા થતી હોય ત્યારે વેચાણકર્તાની ફરજો જણાવો. તો કે નાણાકીય લેવડ કે બેંક દ્વારા થતી હોય તો ત્યારે વેચાણકર્તા બેંકમાં સિંગલ બટન આપશે.
ફટાફટ કોમેન્ટમાં જણાવો ભાઈ. નાણાંની લેવડ દેવડ બેંક દ્વારા થતી હોય ત્યારે વેચાણકર્તા બેંકમાં બિલ કે ભરતીઓ રજૂ કરી ગ્રાહકને તે અંગે જાણ કરશે. ઓકે, ત્યારબાદ આપણો આઠમા નંબરનો પ્રશ્ન, તે કે ઓર્ડરના અમલના પત્રનું કાયદાકીય રીતે કેવું અર્થઘટન? ઓર્ડર આપણે જો આપીએ ને તો એ ઓર્ડરનો પત્રો મિત્રો કહેવામાં આવે. શું? ઓર્ડરનો પત્રો આપણે આપીએ તો એ ઓર્ડરનો પત્ર છે એમ કહેવામાં આવે છે. તો કે ઓર્ડરના પત્રમાં પત્રનું કાયદાકીય રીતે કેવું ઘટન કરી શકાય? તો કે ઓર્ડર આપતા અમલનો પત્ર કાયદાકીય રીતે ઓર્ડર આપતા પત્રમાં ગ્રાહકે રજૂ કરેલી બાબતો સ્વીકારી વેચાણ કરતા અને તે મુજબ ઓર્ડરનો સમય માલ કરે અને તેમ કહી શકાય. ઓકે, સિમ્પલી હોત, તમને મારવાની કોઈ ઈચ્છા નથી. નવમા નંબરનો આપણે આયા ને, અર્થઘટન થાય ઓર્ડરના અમલો કાયદાકીય રીતે અર્થઘટન, તો કે અર્થઘટન થઈ ગયું કાયદાકીય વેચાણ કરતા. ઓકે, આ તો ગયો. આ નવમા નંબરનું એક બાકી છે. આવરા આવરણ પત્રને તેમજ આવરણ પત્રને તેમજ માલ વહન રસીદને ઓર્ડર સંદર્ભમાં અંગ્રેજીને શું કહેવાય? તો કે આવરણ પત્રને તો આ કહેવાશે અને મહાન તો કે ડિલિવરી રિપીટ્સ. મારો તો ઊંઘમાં છું મિત્રો, તમે જોઈ શકો છો કેટલી વાગી ગયા છે. અને હવે આ છેલ્લો વીડિયો છે આજનો મારો. બાર વાગે ચૌદ મિનિટ થાય છે ને હવે ઊંઘ આવી રહી છે બહુ. ઓકે, તો આ વીડિયો અંત અહીંયા જ થાય છે. આ વીડિયો ગમ્યો હશે તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તો એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, મળીએ આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. અને તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર જો તમે આપણા બધા વીડિયો જોયા તેના માટે બધાને ખૂબ ખૂબ આભાર. વેચાણ કરતા વાળો પ્રશ્ન પર I think કોઈ રહી તો નહીં ગયો ને? ચેક કરી લો. ઓર્ડર પોતાનો સમય તકે કે વિગતો. હા, તો થઈ ગયું છે. ઓર્ડર આપતા પત્રો. ઓકે, તો ડન છે બધું મિત્રો. આના પછીના પણ વીડિયો આવશે, પણ લાખ તલ કરે લાખ કતર પેટમાં રાખવી પડશે બાબતો.